Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું chocolate granola protein bars. આ recipe quick and healthy recipe છે. આ chocolate granola bar છે એ બાળકોને ખૂબ જ ભાવે છે. બાળકોને જ્યારે મીઠી chocolate ખાવાનું મન થાય ત્યારે તમે આ chocolate બનાવીને આપી શકો છો. જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે અને આપ નવા વીડિયો જોઈ શકો. આ chocolate પ્રોટીન બાર ખૂબ જ હેલ્ધી હોય છે અને ટેસ્ટમાં ખૂબ જ ડિલિશિયસ બને છે. આ રેસીપીમાં oats, nuts, seeds, dry fruits વગેરે એડ થાય છે, જેથી એકદમ હેલ્ધી બને છે. તો આ chocolate granola bar બનાવવા માટે એક પેનમાં બસો ગ્રામ જેટલા આપણે રોલ્ડ ઓટ્સ લેશું. આ રીતે ઓટ્સ તમને બજારમાં ઇઝીલી મળી રહેશે. તો તેને આપણે ગેસની લો ફ્લેમ પર હળવા હાથે રોસ્ટ કરવાના છે. તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરી લઈશું. આ પ્રોટીન બાર ડાયાબિટીસના દર્દીઓ હોય તે પણ ખાઈ શકે છે, કારણ કે તેમાં ગોળ કે ખાંડનો ઉપયોગ બિલકુલ થતો નથી. તો તેનો સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ હું તમને જણાવીશ. ઓટ્સ એકદમ રોસ્ટ થઈ ગયા છે, તો તેને એક પેનમાં લઈ લઈશું. હવે એ જ પેનમાં એક કપ બદામના આ રીતે ઝીણા ટુકડા કરેલા, અડધો કપ કાજુ અને અડધો કપ વોલનટ આ રીતે કટ કરીને આપણે લઈ લઈશું અને તેને પણ ગેસની લો ફ્લેમ પર જેમ ઓટ્સને રોસ્ટ કર્યા એ જ રીતે આ ડ્રાયફ્રૂટ્સ પણ રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું, જેથી વધારે પ્રમાણમાં રોસ્ટ ના થઈ જાય અને ક્રન્ચીનેસ છે એ આપણી પ્રોટીન બારમાં આવશે. તો રોસ્ટ થયેલા ડ્રાયફ્રૂટ્સને જે પેનમાં આપણે ઓટ્સ લીધા હતા તેમાં એડ કરી દઈશું. હવે એ જ પેનમાં એક કપ સનફ્લાવર સીડ, એક કપ પમ્પકિન સીડ અને two table spoon flax seeds લેશું અને તેને પણ આપણે રોસ્ટ કરી લઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. થોડીવાર આ સીડને આપણે રોસ્ટ કરીશું એટલે ફ્લેક્સ સીડ્સ છે એ તડતડ થઈ અને ફૂટવા લાગશે, એટલે આપણા સીડ્સ છે એ એકદમ રોસ્ટ થઈ ગયા હશે. તો એ સમયે આપણે ઓટ્સ જે પેનમાં લીધા હતા તેમાં જ આપણે એડ કરી લઈશું. હવે આપણે એક મિક્સર જારમાં એક કપ સીડલેસ ખજૂર લેશું, જે ખજૂર એકદમ સોફ્ટ હોવી જોઈએ. તેને આ રીતે પીસીને પેસ્ટ બનાવી લઈશું. હવે જે આપણે મિક્સર રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા મૂક્યું હતું તેમાં અડધો કપ ક્રેનબેરી, અડધો કપ રાસબેરી જે ડ્રાય હોય છે તેને એડ કરીશું અને અડધો કપ કિસમિસ એડ કરીશું. તેને આપણે મિક્સ કરી લઈશું.
હવે જે આપણે ખજૂરની પેસ્ટ બનાવી હતી તેને પણ આપણે આ મિક્સચરમાં એડ કરી દઈશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ગળપણ માટે ખાંડ કે ગોળનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ, પરંતુ નેચરલી રીતે મળી આવતું જે કુદરતી મધ છે તેને આપણે એડ કરીશું. તો થ્રી ટેબલ સ્પૂન આપણે મધ ઉમેરીશું. મધથી કુદરતી રીતે જે આ પ્રોટીન બાર્સમાં મીઠાશ આવશે અને તેના ગુણકારી જે ગુણ છે તે આપણને મળશે. આ મધ એડ કરવાથી આ પ્રોટીન bars છે એ ડાયાબિટીસના દર્દીઓ પણ ખાઈ શકે છે. ઉપરાંત બાળકોને પણ આ chocolate પ્રોટીન bars ઇઝીલી આપી શકાય છે, કારણ કે તે ખૂબ જ હેલ્ધી હોય છે અને શરદી ઉધરસ થતું નથી. હવે આપણે મધને પણ સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી મધના લીધે એક સારું એવું બાઇન્ડિંગ ફોર્મ આવશે અને તેના ગુણો પણ આ ચોકલેટમાં ભળી જશે. આ પ્રોટીન bars તમે ભૂખ લાગી હોય ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. વધારે જરૂર લાગે તો ફરીથી થોડું મધ આપણે એડ કરીશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે આ રીતે કન્ટેનર લઈ તેમાં આ રીતે બટર પેપર ગોઠવી તેમાં આપણે મિક્સ કરેલું મિક્સચર છે એ એડ કરી દઈશું અને સારી રીતે પ્રેસ કરી લઈશું, જેથી એક લેયર બની જાય. આ રીતે મેશરની મદદથી સારી રીતે પ્રેસ કરી લેવાનું અને રેડી થયેલા કન્ટેનરને આપણે પંદરથી વીસ મિનિટ માટે ફ્રીઝરમાં રાખી દઈશું, જેથી આ જે મિક્સચરનું લેયર છે એ એકદમ સેટ થઈ જાય. ત્યાં સુધીમાં આપણે ઉપરનું એક લેયર એડ કરવાના છીએ ચોકલેટનું, તો તેના માટેની પ્રિપરેશન કરી લઈએ. તો તેના માટે આ રીતે ડબલ બોઇલર મેથડથી એક કપ ચોકલેટને આ રીતે બાઉલમાં મેલ્ટ કરી લઈશું. તપેલીમાં પાણી લઈશું અને તેની ઉપર આ રીતે બાઉલમાં રાખી અને બાઉલમાં ચોકલેટને છે એ મેલ્ટ કરીશું. પ્રોટીન બાર્સમાં ઉપરથી આ ચોકલેટનું લેયર એડ કરવાથી ચોકલેટનો ટેસ્ટ ખૂબ જ એવો tasty આવે છે. તેમાં આપણે એક ટીસ્પૂન ઓઇલ એડ કરીશું, જેથી chocolate સારી રીતે મેલ્ટ થઈ જાય અને તેની કન્સિસ્ટન્સી એક સરખી રહે. તમે જોઈ શકો છો, થોડીવાર આપણે આ રીતે હલાવતા રહીશું, જેથી chocolate સારી રીતે મેલ્ટ થઈ જશે. હવે chocolate સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને આપણા પ્રોટીન બારનું મિક્સચર પણ સારી રીતે સેટ થઈ ગયું હશે. હવે સેટ થયેલા આ પ્રોટીન બાર્સના મિક્સચર પર મેલ્ટ થયેલી chocolate આપણે એડ કરીશું.
સારી રીતે મેલ્ટેડ chocolate ને આપણે સ્પ્રેડ કરીશું અને આ રીતે ફેલાવી લઈશું. દરેક ભાગ chocolate થી કવર થઈ જાય એ રીતે આપણે મેલ્ટેડ chocolate એડ કરવાની છે. આ chocolate ના લેયરથી પ્રોટીન બાર્સનો જે ટેસ્ટ છે એ ખૂબ જ tasty એવું લાગે છે અને બાળકોને ખૂબ જ પસંદ આવે છે. જેથી તમે આ રીતે પ્રોટીન bars બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે chocolate ને સ્પ્રેડ કરી લઈશું. chocolate સારી રીતે સ્પ્રેડ કરી દીધી છે, તેને આપણે સેટ થવા માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. દસથી પંદર મિનિટ માટે મૂકીશું. ત્યાં સુધીમાં આપણે તેને ગાર્નિશ કરવા માટે એક બાઉલમાં આ રીતે અડધો કપ વ્હાઈટ chocolate એડ કરીશું. તેને પણ જે રીતે આપણે chocolate ને મેલ્ટ કરી હતી એ જ રીતે ડબલ બોઇલર મેથડથી આપણે મેલ્ટ કરીશું. વ્હાઈટ chocolate પણ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને જે ડાર્ક chocolate પર આ રીતે આપણે ગાર્નિશ કરી લઈશું, જેથી chocolate નો લુક ખૂબ જ સરસ એવો આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ tasty એવું લાગશે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જ્યારે તમને મીઠું ખાવાની ઈચ્છા થાય ત્યારે આ healthy chocolate granola protein bars ખાઈ શકો છો. વ્હાઈટ chocolate ગાર્નિશ કર્યા બાદ દસ મિનિટ માટે ફ્રીઝરમાં રાખ્યા બાદ આ રીતે આપણે ડિમોલ્ડ કરી લઈશું. ડિમોલ્ડ કર્યા બાદ બટર પેપરને આપણે કાઢી લઈશું, જેથી આપણી ગ્રેનોલા chocolate bars છે એ આપણી એકદમ બનીને તૈયાર છે. તો તેના પીસ કરી લઈશું. આ રીતે પીસ કરી અને તમે ફ્રીઝરમાં એક મહિના સુધી આ chocolate ગ્રેનોલા પ્રોટીન બારને સ્ટોર કરી શકો છો. અને આ સ્ટોર કરેલી પ્રોટીન bars તમે ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. જેમ કે ઓફિસ માટે લેટ થાવ અથવા સાંજના ભૂખ લાગે અથવા ટ્રાવેલ કરતા હો ત્યારે ઇઝીલી સ્ટોર કરેલા ગ્રેનોલા પ્રોટીન બાર ખાઈ શકો છો અને તમારી નાની મોટી ભૂખને મિટાવી શકો છો. અથવા તમને જ્યારે મીઠું ખાવાની ખૂબ જ ઈચ્છા થાય ત્યારે આ healthy chocolate granola protein bar ખાઈ શકાય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરો અને બાળકોને હેલ્ધી chocolate બનાવી આપો. આ પ્રોટીન બારમાં ખાંડ અને ગોળ બંનેમાંથી એક પણનો ઉપયોગ થયો નથી અને કુદરતી રીતે મીઠાશ છે એ આપણે પ્રોટીન બારમાં ભેળવેલી છે. કદાચ ખાવાનું મન થઈ જાય એવી સરસ chocolate ગ્રેનોલા પ્રોટીન બાર બનીને તૈયાર છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને કેવી બને છે એ તમારો અનુભવ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.